આવો અવાજ આવે, સાંભળો. જય માતાજી, જય ભગવાન. મિત્રો કેમ છો બધા મજામાં ને? તો ભાઈ આપણે પણ બહુ મજામાં છે. તો મસ્ત મજાના હાન પડી ગયું ને ટાઢો ટાઢો બ્લોગ ચાલુ કરી દીધો છે ને ભાઈ આપણે અત્યારે છે રસ્તામાં ને ભાઈ જંગલ વિસ્તારમાં છે. જો બધા હાલ્યા જાય આપણે યાર મિત્રમાં સુમેશભાઈ ને ભાઈ નવા મિત્ર આપણે રાહુલભાઈ આગળ હાલ્યા જાય છે. ત્રણ મિત્રો જાય છે ને ભાઈ આજ એક થોડીક ડુંગરા બાજુ જાય છે આટો બાટો મારવા ભાઈ વ્યૂઝનો મોજ માણવાનો છે. તો જઈ રહ્યા છે ભાઈ, વિડીયોમાં કન્ટિન્યુ રહીજો ને ભાઈ તમને અમારા ગામના ડુંગરાનો જે વ્યૂઝ છે ને તમને બતાવીને ભાઈ તળાવ બળાવ કેવું ભરાણું છે.
It's not a game. It's a rage thing.
તો ગાઈસ ફાઇનલી આપણે પૂગી ગયા છીએ ભાઈ આપણા લોકેશનમાં છે ને ભાઈ લોકેશન તમે જોયું ને થોડુંક ગજબનું લોકેશન એક નંબર ને ભાઈ અમારા ગામમાં થોડુંક મોટા મોટું તળાવ ગણાય ને ભાઈ જો અમારા મિત્રો આવી ગયા ને ભાઈ તળાવની લોકેશનમાં કાંઈ ઘટે નહીં, તળાવ આખું ભરાઈ ગયું છે મસ્તીનું, બાપુના તળાવ તરીકે ઓળખાય છે. અમારા ઉમેશભાઈને જો બધા vlog શૂટ કરે છે. અને ભાઈ નજારો તો ભાઈ ગજબનો છે ભાઈ, પવન આવે છે થોડો થોડો મસ્તીનો ઠંડો ઠંડો. અને અહીંયા જો પાણી જો એકદમ તાજું દેખાય તમને તળિયું. થોડુંક લોકેશનનો એન્જોય કરો ત્યાં સુધી મેં મિત્રો જોયું તમે લોકેશન, આ ટાઈપનું લોકેશન છે ભાઈ. ને અમારું ગામ છે ને થોડુંક ડુંગરા વિસ્તારમાં છે એવું છે ને ફરતા ફરતા તમને બધા ડુંગરા જ દેખાતા છે. આ એક નીચે ફરતા ફરતા ડુંગરા, આ ભાઈ મસ્ત મજાનું વ્યૂ આવે છે જો ઓલા મોટા ડુંગરામાં. ના આપણા મિત્રો જો બે મિત્રો અહીંયા બેઠા છે.
મજા આવે ને, આવો નજારો હોય કુદરતી મજા આવે ને.
હમ જો નાસ્તો નાસ્તો લાવ્યો નહીં, નાસ્તો લાવ્યો
નાસ્તો આપણે ભૂલી ગયા, લાવ્યા નહીં. આપણું નક્કી હતું નહીં કે નહીં જવાનું એટલે
હમ નાસ્તો લાવ્યો તો બહુ મજા આવે એવું હતું. નાસ્તા વગર તો થોડુંક અધૂરું રહી ગયું, પણ કાંઈ વાંધો નહીં. તમે યાર આમને નજારાનો આનંદ લઈ લો રહો ભાઈ.
કુદરતી.
આ એક વ્યૂ છે ને, આ આપણે વ્યૂ છે ને કેદારનાથનો.
પેલા ભાઈ કેમ આવ્યા નહીં? પંકજભાઈ ફોન કરતા નવ.
મિત્રો અહીંયા છે ને આપણા જે પાણી, જો આ બધું પાણી છે કે નહીં તળાવ, એ બધું પાણી તમને કહું પ્યોર, તમને કહું આ પાણી બધું કાંઈ ખેતર બેતર એવું કાંઈ આવતું નથી. આ પાણી બધું છે ને જો આ બધા જે ડુંગરા દેખાય કે નહીં ડુંગરા, એ બધા ડુંગરામાંથી જ પાણી આવે, કારણ કે અમારા ગામનો છેલ્લો છેડો છે. આની પછી બધા ડુંગરા છે ને આ બાજુ છે ને તમને કહું હાવ દીપડા ને એવું બહુ ઘણું બધું છે. હાવ જ આવી જાય અહીંયા સુધી, પણ અમારે કાંઈ શું છે એવું કાંઈ હાવજને કાંઈ બીક બીક લાગે નહીં, કારણ કે હાવજ તો આપણે ઘણી વખત આપણા ગામમાં ને ગામમાં આવે એટલે જોયેલા છે એવું છે. તો અહીંયા માલઢોરે આવે છે, જો આ બધા તમને પગલા દેખાય, આ માલઢોર બધા અહીંયા આવતા હોય, પાણી બાણી પીવા આવતા હોય ને એના છે. એટલે હાવજ ને દીપડા ને એવું તો અહીંયા અમારે નોર્મલી થઈ ગયું છે. હા અમારે જો ઉમેશભાઈ ને ભાઈ એમ ધારો હારે જ હોય, કાં ઉમેશભાઈ આપણે ગમે ને હાવજ દીપડો હોય એટલે પૂગી જવાનું બેન.
આવે ને એવું તમારે જોવું હોય ને તો અત્યારે તો આ તળાવ ભરેલું છે, તમારે આ તળાવમાં જ આવે જોવું હોય તો તમારે આવવું પડે અહીંયા.
આ જો આ તળાવ અત્યારે ભરાઈ ગયું છે એના હિસાબે, નકર આવા ટાઈમે તેના તળાવમાં બેઠા જ હોય કા.
હા, આ તો અત્યારે ત્યાંનું નક્કી ન હોય કારે બોલે તો અત્યારે બોલે તો બોલે, કારણ કે આવી જ કઈ નક્કી ન હોય.
હા જો હા જો આ તમને રસ્તો દેખાય, આ જે ઓલો આવડે આ કેડી દેખાય ને આંગળી છે મારી, એ હાવજની કેડી છે, ત્યાંથી નહીં આવી જાય, પછી ઓલા શેડેથી નહીં આવી જાય ને જો આ પાછળ છે આ બાજુથી નહીં આવી જાય, નક્કી નહીં. આ બધું હાવજનું આ ઘર છે ભાઈ, ઘર એનું, આ બધું એનું ઘર જ છે હાવજ. એટલે હાવજનું આવું કામ છે. હાવજ અમારા ઘણા બધા છે, તો આ બધા દેખાય, બધા ડુંગરા ફરતા ફરતા ક્યાં હોય ને એનું કઈ નક્કી નહીં, પણ એ હાવજની ટેક હા જોવું હોય તે ન મળે.
જોવો હોય તો ન
ને તળાવ શું છે ખાલી થોડુંક હોય ને તો હાવ ખાલી હોય ને તો પાછું દેખાય.
તો બતાવે.
આ તળાવમાં જ રહેતા, આ તળાવ ભરાઈ ગયું એટલે થોડાક અંદર વિજ્ઞાન ભાઈ વ્યૂની ભાઈ વાત કરી તો ભાઈ જરાક કમેન્ટ કરી દો ભાઈ, મસ્ત મજાની વ્યૂ તમને કેવોક લાગ્યો. અને ભાઈ તમારે જો અહીંયા અમારા ગામમાં આવવું હોય તો ભાઈ તમે આવી શકો છો, વ્યૂનો મોજ માણો ને. જો ઓલી ટેકરી છે ને ત્યાં જવાનો આપણો વિચાર હતો, પણ કઈ મેળ પડ્યો નહીં. અમે બે ભાઈઓ હતા, બીજો અમારે કોઈ હથવારો નહીં, પણ આપણે જાવું એક દી ભાઈ આપણે. તો મિત્રો અહીંયા આપણે ઘણું એક બે દોઢ બે કલાક એવું બેસી ગયા ને ભાઈ, હવે આપણે નીકળવાનો સમય થઈ ગયો, કારણ કે હવે હાવજ ના આવવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે એ હાવજ ના આવવાનો ટાઈમ થઈ ગયો, એટલે આ ત્રણે હાવજ જવો ભાગ્યા. તો કદાચ આવે તો જો આવો આવો અવાજ આવે, આવો અવાજ આવે, સાંભળો.
જો મિત્રો આવો અવાજ છે એટલે અહીંયા આવો બહુ ઊભું ન રહેવાય, તમારે ખસકાઈ મુકાય, નકર છે ને એ હાવ જાવ ને તો આ ત્રણે હાવ પાછા ખોવાઈ જાય એવું છે. તો મિત્રો બહુ નજારાની મોજ માણે ભાઈ. આ તમને છેલ્લો છેલ્લો દેખાડી દઉં. આ નજારો તો ભાઈ કોમેન્ટ કરો, કોમેન્ટ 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 કરો ભાઈ, કેવું લાગ્યો નજારો. અને ભાઈ ટીટોળા ને બીટોળા ને અહીંયા તો એવું ચાલુ જ હોય. તો હવે ફટાફટ કમેન્ટ કરો ને આપણે ફટાફટ હાલવા મળ્યું, કારણ કે હવે હાવ આવી જાય ને તો ક્યાંય ના નહીં રહે એવું છે. ચાલો ફટાફટ નીકળી ઘર ભેગા થઈ જાય. તો મિત્રો આપણે રોડે આવી ગયા છે ભાઈ, ગામમાં ભૂગવા જવો રોડે ને ભાઈ અહીંથી જવો નજારો પાછો ભાઈ, નજારો થોડોક વેધર થોડુંક બદલાઈ ગયું છે, ચેન્જ થઈ ગયું છે. જવો ભાઈ આવી ગયા વાદળા ડુંગરામાંથી. હવે હાવજ બાવજનો અવાજ કેવોક લાગ્યો જરાક કમેન્ટ કરી દેજો, કેમ હાવજ અમારા ગામનો હાવજ, જો કંજેડાનો હાવજ. ઉમેશભાઈ જો આમ જાય છે ભાઈ. હા પપ બપ લઈ આવો ભાઈ, દવા છાંટતા હતા, પપ લેવા ગયા ને ભાઈ, એમ જઈએ ગામ તરફ અને ઘર તરફ. હા અમારું ગામ જો થોડું થોડું જોઈ લો, રોજ ગામ તો જોવો છો ને ગામમાં યાર હું તમને બતાવું. રોજ સવારમાં ઉઠીને તમે ગામ જોવો છો આપણા ધાબામાં જ ભાઈ, એવું જ ગામ છે આપણું. તો આ અમારા ગામનો રસ્તો છે, તો જાય ઘર બાજુ. તો મિત્રો આવી ગયા છે ફાઇનલી ઘરે પૂગી ગયા છે ને ભાઈ થાકી ગયા છે, કારણ કે ગારો હતો, બહુ મજા આવી ગઈ. તમને કેવી મજા આવી જરા કમેન્ટ કરી દો ને ભાઈ. ઘરે આવ્યા તો જો રાંધવા કરવાનું ચાલુ થઈ ગયું છે. આ યુટ્યુબર છે ભાઈ, આજે આપણે મસ્ત ભાજીનો પ્રોગ્રામ રહેવાનો છે. બધું કમ્પ્લીટ છે, અહીંયા શેપી કરીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. પેલું ભાઈ તો ચાટી લઈ દો.
પેલું કઈ આવવાનું હતું કાજીલો લઈને ગયા કે હા, લઈ ગયા ને.
મોટો ભાઈ જીલુભાઈ ના કાંઈ આવું તારે આવવાનું.
પેલું બિચારો કેતો મને કીધું ને.
એ જીલું આવવાનું.
હા.
હા ખબર છે ને હાવજ નો અવાજ સાંભળ્યો ને તેમ કેવો આવતો હતો એવું છે.
હતો.
આમાં છોકરાઓને કેમ લઈ જાવ, હાવજ નો અવાજ આવતો હતો. હા કેવો અવાજ આવતો હતો હાવજ નો, ખતરનાક. તમે બધા જોયું હશે, સાંભળ્યું હશે, કમેન્ટ કરી દો. તો મિત્રો મસ્ત મજાની ભાજી બની છે ને આપણે ખાઈ લીધું છે ને ભાજી જો ભાઈ મસ્ત બની છે એક નંબર ને ભાઈ બધા ખાય છે, જો બધા ખાય છે. અને આપણે જમી લીધું, કેયુરભાઈ જમી લીધું, પેલું એ નાનું એ જમી લીધું, આપણે જમી લીધું. તો આપણે દેશ પડી ભાઈ આપણે ધરાઈ ગયા. તો મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે ને આવી ગયા છે ભાઈ આપણા લોકેશનમાં છે, એટલે આપણા ધાબામાં છે. તો ભાઈ ઘણું મોડું થઈ ગયું, તો આ સાથે આપણો vlog વીડિયો પણ પૂર્ણ કરી દઈ. તો ભાઈ કેવોક લાગ્યો વીડિયો જરૂરથી જણાવી દેજો કમેન્ટ બોક્સમાં. ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં ભાઈ. કમેન્ટ કરીને કહેજો ભાઈ આવો એનો અવાજ તમને સંભળાવો કેવોક લાગ્યો અને નજારો કેવોક લાગ્યો. તો મળીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય ભગવાન. આવજો, બાય બાય. ને ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, બાય બાય.